એકત્રીસમી ડિસેમ્બર પહેલા SURAT શહેર એસઓજી પોલીસે પાલ આરટીઓ પાસે ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીન સાથે રસ્તા પર ઉતરી લોકોના મોઢામાંથી લાળના સેમ્પલ લઈ ચેકિંગ હાથ ધર્યું છે. થર્ટી ફર્સ્ટને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે SURAT POLICE એલર્ટ મોડમાં આવી ગઈ છે. શહેરના નવા વર્ષની ઉજવણીને લઈ એસઓજી પોલીસની ટીમ દ્વારા ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એસઓજીએ ન્યૂ યર પાર્ટી અને રેવ પાર્ટીઓમાં ડ્રગ્સ સેવન પર લગામ લગાવવા માટે પંદર લાખની કિંમતનું અદ્યતન ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીન સાથે રોડ પર ઉતરી ચેકિંગ શરૂ કરી દીધું છે. આ મશીન માત્ર સાઠ સેકન્ડમાં કોઈપણ વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે નહીં તે જણાવી શકે છે. આ મશીન ડ્રગ્સ પાર્ટી અને નશાની પ્રવૃત્તિઓને રોકવામાં મહત્વનું સાબિત થશે. નવા વર્ષની ઉજવણી દરમિયાન રેવ પાર્ટી અને ડ્રગ્સ પાર્ટીનું આયોજન થતું હોય છે, જેને અટકાવવા માટે પાલ રોડ અને રાંદેર જેવા હોટસ્પોટ વિસ્તારોમાં POLICE દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એસઓજીની ટીમે ડ્રગ્સ ટેસ્ટિંગ કીટ સાથે વાહન ચાલક અને શંકાસ્પદ વ્યક્તિઓની ચકાસણી શરૂ કરી છે.